Hello guys, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમારે જવું છે મારા દાદાએ ચોટીલાની ઓલી બાજુ, તો ત્યાં જઈને મળીશ. હાલો, કંઈક હેઠા ઊભા છે, કંઈક બેસી ગયા છે. જે બનસુન જો અહીંયા એટલા બેસી ગયા છે. અને એક તું હેઠો રે ને, રાસ્તો તારો વારો છે તું જો. તો હું કાજલ બે આવી ગયા ચોકલેટ લેવા, અને જો અમારી ગાડી આમ ઊભી રાખી છે, ત્યાં જો ચોકલેટ લેવી છે તો આ કાજલ ને બે ઊભા રહી ગયા છે. ત્યાં લઈ લઈ થોડીક ચોકલેટ. મારા બાપુ કે ચોકલેટ લેતા આવજો. સુંદડી ને શ્રીફળ ને એવું લેવાનું હતું તો એવું લેવાઈ ગયું, અને બધા આવી ગયા છે. હવે કાજલ ને કાકા જો કાંઈક લેવાનું બાકી છે તો લે છે. તો અમારે આ ગાડીમાં બધા જો સડી ગયા છે, આવી ગયા છે. તો હાલો હવે આપણે બેસી જાય ગાડીમાં. એ તો ભાણો હોય તેને આવી ગયો છે. જો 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 રોવાનું કર્યું. એ જે ચાનો રહી ગયા હે, એની માછી આગળ આવી ગયો છે. ગાડી ઊભી રાખીએ ને પાણી ભરવા જો બધા તૈયાર થઈ ગયા છે. આમ જો આ બધા પાણી ભરવાનું ના ગાડી વાળાને કીધું તમે મોરવી આ જાઓ, ને આ બધા ઉતરી ગયા. જો એટલે બધા હાલીને જવું છે. તો હવે આપણે પાણી ભરી લઈ. એ દાદા છે એટલે મારા દાદાને સામેથી લાજ કાઢવાની હોય તો લાજ કાઢી રાખી છે અને પાણી ભરી લઈ છે કે નહીં? પાણી ગોતે છે. હવે કોક હોય તો બોલાવો ને. તો એ વાડીએ પાણી નતું તો બીજી વાડીએ જઈશ કા પુરુષ? તો જો એટલા પાણી ભરવા જઈશ. હાલ ગોળો મને ચડાય પછી વારા ફરતી લઈ લઈ.
આમ જો કોક હાયલું આવે બેડા લઈને.
તારે કેવાય મારા
એકાદા બેન તો છે, હવે કોણ હોય નથી ખબર.
લાજ કાઢી છે એટલે.
હા, એટલે જ કહું નથી દેખાતા. અને આ તો જો.
કયા બેન છે? ઇન્દિરા ગાંધી છે. તો જો હવે દાદા એ પૂગી ગયા છે ને આ બધા મીંડાસ કામ કરવા. જો બધાય કામ કરે છે. પિયુષ ને બાપુની બેહી ગયા છે ને આ જો કાંઈક મંદિરમાં સાફ કરે છે. ફઈ બેહી ગયા છે ને નાના બાબુ વાળા બેહી ગયા છે. પિયુષ જો ધજા ચડાઈ દીધી દાદાને ને અહીંયા ચોખા મૂક્યા છે એને લાપસી બધું ધૂપ દીવા થઈ ગયા છે દાદાના.
પાણી શેમાં નથી રાજુ?
લોટો ઓલો લીટર દે તો હવે થોડોક લઈ લે.
તો જો જાવણું કરી વાળ્યું છે માતાને અને બધા જો અહીંયા આવી ગયા, કામ થઈ ગયું, રંધાઈ ગયું છે બધું. જો બધા બેઠા છે. ધાર્મિક પગે લાગવા આવ્યો છે. એ બોલ તો ખરો કઈક, માથું નમાડ.
ઈ તો દૂધરાનું તો પછી આપણે ખાવામાં કઈ ધ્યાન ન
ધારવી ભલું કરજો દાદા કે મને કઈક ભણવામાં બુદ્ધિ દે. મારા ફઈને માનતા છે તો ફઈ પગે લાગે છે જોજે.
કે હોય.
હવે ઊભા થઈને પગે લાગો તો દાદા માને. હાલ હવે તમે અમારા ફઈજી આવ્યા છે માનતા કરવા. અને આમ જો અહીંથી નીકળે છે, ત્યાં બેઠા હતા સાંઈ.
તમે ટમ
હાલો હવે એતને પગે લાગવાનું છે. એતને પાથરી દે ટુવાલ ને પગે લાગી લે, ઊંધો હુર આવજે. હાલો એત ભાણો આવ્યો છે, જો હવે ઊંધો પડીને પગે લાગે છે દાદાને. ટાઈટ વાય છે એતને. લે તું ગાય ગા પગે લાગી લે. જો રોવા માંડ્યો. હાલો બંસુડો આવ્યો છે. જે જે કરો બંસી, જે જે કરો. એ ને બસ આવી ગયું હવે. જે જે પગે બે હારીને પગે લાગે. જો જો એને કેવું આવડે છે, જો તો
એના મધે એમ લાકડા
જો જો કેવી પગે લાગે. આમ જો એ દાદાને કે છે કા હું આવી એમ કે છે. હવે એમ કે પ્રસાદી લઉં.
આપણે આવીને તરત તો લાગ્યા હોય ને બાપુ.
પાછા બીજી વાર ત્યારે કેવાનું તો પૂગી ગયા ને હવે કેવાય કે પ્રસાદી માની લેજે.
બા આ થારી એન પર મૂકો. હાલો.
તો અમારે ફૂ આવી ગયા છે દાદાને પગે લાગવા.
આ છે ઝાઈ કરવી હાલ કે ન્યા આપી દે થારી.
એમ બેઠા છે.
હાલો બાપુ ને ફુવા બે બે ગયા. આ પૂર્વી સાથ કામ કેટલું કરતી હશે, પગે લાગવાનું બાકી હતું. લઈ લે લઈ લે શેષ લઈ લે ખાવા. આ ભાઈ આવ્યા છે પ્રસાદી લેવા, નાળિયેર વધેરવાનું છે. આ બેન ને છોકરા ને બધા આવ્યા છે પ્રસાદી લેવા. હજી ધજા ન દેખાય. હાલો
હા બસ આથી આમ.
આ રસ્તે નહીં જવાનું મકાન કોઈ ને આ બાજુ જવાનું.
હા લખ્યું તો પાટડી હનુમાન નો રસ્તો.
જો અહીંયા બોર્ડ માર્યું છે. હા જો બાવળિયામાં એમના નાયલું જ જવાનું છે, સીધે સીધા બોર્ડ માર્યું.
બાજુ આ જવા દે. આ ના ના આ આશીષ બાજુ.
આમ નહીં, આમ આમ નથી જવાનું, આમ સીધે સીધો રસ્તો જવાનું.
ગામ હતું ને, આ અમારા હનુમાન જાય ને ત્યાં ગામ હતું, તળાવ ખોલ્યું ને એટલે ગામ અહીં ડૂબી ગયું.
હાલો.
તો જો અમે હેતને રમાડવા માંડ્યા છે અને આ છે બંસુ, બંસી, અને આ છે અમારે હેત,
કરે છે શિવા. અને ઉપર આર્યન.
અને આ મોટો હેત. એમ ન કરાય એ.
આ ગોગલા નહીં રે, ખાંડી ખાંડી નાખ્યા રાખે.
આ સારણો નાનો છે, ઓલો સારણો મોટો.
પછી
અમે છે અમારા દાદાની બાજુમાં નંદી છે, શેત્રુજી નંદી, તો અમે ત્યાં જઈએ છીએ પાણી જોવા.
સંપલ
મોટું જબરું ડેમ છે. તો જો એટલા જાય છે, ચાર છે, બે વાહે છે, તો અમે એટલા બધા જઈએ છીએ જોવા પાણી. કા બનશે ભૂ જોવા જાય છે ને, ભૂ જોવા. હા, તો હાલો ત્યાં જઈને પાણી તમને દેખાડું.
કેમ ગયું?
જોઈ લો કેવડું મોટું ડેમ છે જો.
આગળ નથી જવું,
હા મા હે
આગળ નથી જવું એમ.
આગળ જવું હે ને? તો અમે જો બધા હેલા જઈશ. કા તમારે આવું છે તારે?
ના ના, કપડા હશે લકર તલાટ.
કા કપડા હોતો તો ના દે આવડા મોટા ડેમમાં. હે ધાર્મિક તું નોટ હે આર્યન ને નાખ દે.
આ આ
કા આર્યન ઈ તો જો વયસુ જઠેઠ પાણી આગળ વહી ગઈ છે. લે વયસુ ક્યાંક માલપા વહી જતી નહીં, કાઢ છે કોણ નથી ઊંડો. બંસુડો ની છે ને પાણી છે મોઢું ધોવે છે ધમોન આર્યન ને પાણી પીવે છે, તરસ્યા થઈ ગયા છે. તો આપણે ડેમ જોવા આવ્યા હતા, ડેમ જોઈ લીધું. બોર પાક્યા છો, કોક કોક દેખાય છે અહીં હતા ખરા આમાં.
ઓલી કરો તો આ બંને
નથી નથી શેતરામણા હે, આપણને શેતરી ગયા વૈશું.
એમાં
હવે તો આને પાણી પીવું છે, આમાં ખાડામાં જો પાણી પીવું છે, અહીં પાણી આવે છે ડેમમાંથી.
સારું
આર્યને પાણી પીવાનું ચાલુ કર્યું ઢૂક માંડીને જોયા. આ કઈ ખેડૂ કઈ જેવા જેવા નબળા છે આમ જોવો છે. એ આર્યન પી લીધું?
કે પણ
એ આર્યન અરે ભાઈ એમાં ને એમાં ન કરાય.
ચોકિતરા પાસે મીઠો લીમડો અહીંયા
હું તો પાણી પીવે છે, આમ જોવો તો. એ બંસી વાળા મલવાઈ ગઈ, એ હલવાઈ ગઈ. બંસુ નીકળ, કેમ નીકળે બંસી? કેમ નીકળે? નીકળ નીકળ બારી, હાલ હાલ, એ એ એ એ એ હાલ, એ બંસુ ઓટો પૈસા, હાલ હાલ. એ ઓલી બાજુ ઓલો વાળો આવ્યો છે. એ બંસુ ઓલો વાળો, એ બંસુ હલવાઈ ગયું, એનું મોઢું થઈ ગયું. તમારે પી લે પાણી, કેવું મસ્તીનું જાય છે. મારે પીવું છે, તમારે પી લે.
શું છે હારું?
કદડો ઉખડે છે, ખાડો કરી દો.
હાલો
ધાર્મિક ખાડો કરવાનો ચાલુ કર્યો.
ઢીલો હે.
તો રેવા દેવ નો આવે લે.
તો જો અમે પાછા નદીના કાંઠે આ બાજુમાં આવી ગયા છે, તો તમને જો પાળિયા દેખાડું. તો આ ગોહળ ગામના હતા ને એ બધા જાનમાં લૂંટાણા હતા, તો અહીં મરાઈ ગયા છે. તો એને જો ખાંભ્યું પૂરી એને લેતો. તો જો આ ખાંભીમાં કેવા ચિત્ર બનાવ્યા છે, એને નો અડાય. તો જો આ ગોહળ ગામના જ છે બધા, ઘોડા માથે છે. આ જાનમાં કેસે લૂંટાણા હતા ને પછી મરાઈ ગયા હોય એકા બીજા ઓલેથી. તો બધા બેઠેલા છે, ચંપલ કાઢ નાખે ન પહેરે. તો જો કેમ ખાંભ્યું છે એ બધા આ દેવ થઈ ગયા હોય. જો કેટલી ખાંભ્યું છે, આમાં તડકો આવે છે બહુ દેખાય છે નહીં. તો આ ગોહળ ગામના છે બધા, આ જાનમાં લૂંટાણા હતા ને પછી આ દેવ થઈ ગયા છે ખાંભ્યું. અને ઓલી દેરી રહીને એને આ સભાળની દેરી છે, તો એ અમારા ગામના ભરવાડ છે સભાળ, એને ઈવડા એ બધા આવે છે તે છે. અને આ બધા જો પાણા ઘા કરે છે. આર્યન બસ હવે હાલો, બુરાઈ ગયું, તમે કાંકરા નાખ્યા એટલે. એ ધાર્મિક બસ લ્યો બસ હાલો હવે. તો જો એ દાદા હે, આ જો હાળો બની લાડવા બનાવે છે હનુમાન દાદાના.
ખાવાના ઓલા સતત હાલતા ને ચાલતા એવું રહેવાનું એટલે એમાં રમી
મણીંદો થઈ ગયો છે ને તો જો હનુમાન દાદાને ધૂપ દિવાઈ થઈ ગયા છે અને હવે આ પ્રસાદ તરી વાળશે.
જલમ દેનારી બોલી તો આ તો આ છોકરી એમ બોલી લાઈવ હાલે એમ, એટલે હું કહું. અરે
ભલા ઓલા ગૂગળ હતો લાગ્યો.
હા, રહ્યો તમારી બાજુમાં જ છે. ડબલી ગમે એમ મૂકી દો ને, અમારે એમ કઈ
તો હાલો જો હનુમાન દાદાને ધૂપ ધુવાડો થઈ ગયો છે, તો હું દર્શન કરી લઉં હનુમાન દાદાના. તમે દર્શન કરી લ્યો. હાલો હનુમાન દાદા તમને સદબુદ્ધિ દે. હાલો પિયુષ દર્શન કરી લે, મને હોશિયાર કરી દીજો એમ કે ભણી ગણીને.
એટલે ભાઈ
હા ભાઈ,
આ પૂર્વિશા દર્શન કરવા બે ગઈ. વાહ પૂર્વિશા વાહ, જય હનુમાન દાદા કે.
તમારો વારો પેલા આવ્યો.
બંચિયા જે જે કરી લ્યો, હાલો જે જે કરી લ્યો.
ત્યાં જાવ
તો હાલો હું બંસી બે જે જે કરી લઈ. બંસી જે જે કરી લ્યો, જે જે કરી લ્યો, જે જે કરો બંસો.
જાવ, વાંધો નહીં.
હાલો પ્રસાદ દીધો.
પગે લાગ્યા હોય ને પ્રસાદી મંડો લેવા.
કોઈ આવતું નથી.
અહીં SARVAIYA કુટુંબના જ ભાઈ છે, જો એની પાસે બેઠા એ વાતો કરે. આ મંદિરને એવું બધું સેવા કામ તો ઘણું કર્યું છે કે અમારું કામ થઈ ગયું ને એટલે તો એ ભાઈ બધી વાતો કરે છે. એ ભાઈ ક્યારે ના આવ્યા છે, ફુલારને એવું ચડાવ્યું પૂનમ એની ક્યારેક શનિવારે એમ આવતા હોય. તો હવે બધા તૈયાર થાય છે, જો બે જવું છે ગાડીમાં. હનુમાન દાદા મણીંદો થઈ ગયો ને હવે જવાની તૈયારી કરી છે.
એ તો જો, એ રમાઈ ત્યાં સીડો જો, દાંત આવે છે. એ તુડા એ જો જોઈ જો જોઈ. તો હાલો હવે 3 વાગી ગયા છે અને મન દાદા ને મણીંદર થઈ ગયો છે ને તો હવે જવાની તૈયારી કરી. જો આ બધા ગાડીમાં બેસી ગયા, પાછી મારે હે હરખી સીધી લેશે જો. તો આ બધા જો ગાડીમાં બેસી ગયા છે. હા બાય બાય જાઓ. હા તો હાલો હવે બધા બેસી જાય ગાડીમાં. હા જય બોલાવી દીધી જો ધાર્મિક
આમ જા તળાવ કેવડું ભર્યું.
તળાવ તો દેખાય, અમે તળાવ જોઈ આવ્યા હોય તો. જો પાછા ચડી ગયા છે, બાવળા ત્યાં નમી જઈ. જો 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 આંખ્યું વગર ના થાય છે. હા જો ડમરી ઉડે છે. જો આવું અહીં બોર્ડ લગાડ્યું છે. પવન ચકીના પાંખડા તો જો કેવડા મોટા છે. એટલે લાઈન કરીશ, કેટલી ગાડીઓ હાલી આવે છે. ને અમે બધા ચાંદની વાડી આવ્યા ગયા. આમ જો આમલી હરોડી નાખી ને અહીંયા અમારે ચાંદની હારા છે જો. તો આ બધા ઉતરો હવે ઠાલો. દીકલો જો એને દાદાને ગોતે સમજો, ઉઠીને આમ જો બેહી ગઈ આમ જો.
લઈ લ્યો ને. હાલો એ પૂરી ઓલી વસ્તુ મંડો લેવા. હાલો દરેક ન રહેવાનું. હાલો એ બધું આપણે આપણું કામ મંડાઈ ગયું.
અને જય શ્રી કૃષ્ણ કરે છે. અમે બેનું બેનું જય શ્રી કૃષ્ણ કરે, જય શ્રી કૃષ્ણ. ઉતરો ઉતરો બધા જો ચાંદની ન્યા. એ ઉતરો હેઠા આર્યન. તો અમે આવી ગયા હતા ચાંદની ને ન્યા અને જો ઠામડા કર્યા અમારા બધા ઠામડા હેઠવાડા લઈ આવ્યા હતા ત્યાંથી ને પાણી નહોતું ને તો અહીંયા જે ચાંદની ને એને ઢોર હાટું કેટલો પાલો ઢગલા કરી રાખ્યા છે. ના એ જો કૂવામાં પાણી ભરે છે, દારની મોટરો ચાલુ કરીને આ કૂવો ભરે. જો એ લે કેવું પાણી આવે છે. તો આમ જો આંકો કાંઈક હાકે છે, કંઈક પાણી પાય છે એ બાજુ. હા ખેતરમાં ઓલા ઝાડવારિયા ન્યા સુધી એનું ખેતર છે. અને હજી ત્યાં માંડવીનો ઢગલો પડ્યો છે. અને ઢોર જો આ બાજુ બાંધ્યા છે. બંચીનું બિલાડું છે જો, બંચી જેવું જ છે જો. આ બંચી આને રમાડતી હોય, કેવું રમાડતી હતી હમણે.
એ હાલો હવે.
હાલો બંસી, બંસી બધા ઉભા રહી ગયા છે. આ એ તો રોવાનું ચાલુ કર્યું. ચોટીલાનો ગેટ આવી ગયો, માતાજીનો પેલો ગેટ છે જો માતાજીનું મંદિર દેખાય. આજ પૂનમ છે ને તો માણસો એટલા જ છે.